ગોંડલના ચકચારી રાજકુમાર જાટ કેસમાં તપાસનો ધમધમાટ ચાલી રહ્યો છે. સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડાની કચેરી ગણેશ જાડેજા પહોંચ્યા હતા. સુરેન્દ્રનગરના એસપી પ્રેમસુખ ડેલુને સમગ્ર કેસની તપાસ સોંપાઈ છે. ગણેશ ગોંડલને પૂછપરછ માટે બોલાવાયા હોવાની પણ શક્યતા છે. ગણેશ ગોંડલ પોતાના સમર્થકો સાથે સુરેન્દ્રનગર એસપી કચેરી પહોંચ્યા હતા. તપાસ અને પૂછપરછ બાદ જ વધુ વિગતો બહાર આવે તેવી શક્યતા છે. ન્યૂઝરૂમથી મારા સહયોગી વિકાસ જોડાઈ ગયા છે. વિકાસ, ગણેશ ગોંડલ છે પોતાના સમર્થકો સાથે એસપી કચેરી પહોંચ્યા હતા અને એવી શક્યતાઓ છે કે એમને પૂછપરછ માટે બોલાવવામાં આવ્યા હતા. શું અત્યારે વિગતો મળી રહી છે?
બિલકુલ, રાજકુમાર જાટનો આ કેસ છે અને એમાં ઘણા બધા એવા સવાલ છે કે શું રાજકુમાર જાટનો અકસ્માતે મોત થયું છે, કુદરતી મોત થયું છે કે પછી હત્યા કરવામાં આવી છે. રાજકોટમાં જે કુવાડવા પોલીસ સ્ટેશને જે ગુનો નોંધાયો છે એમાં તો અકસ્માતે મોતનો ગુનો નોંધાયેલો છે, પરંતુ આજે રાજકુમાર જાટ છે એમના પરિવારજનોનો આક્ષેપ એ છે કે પોલીસ ધારાસભ્યના પુત્રને બચાવી રહી છે અને એમની સામે સીબીઆઈ તપાસ થાય એવી રજૂઆત પણ એમણે ગુજરાત હાઈકોર્ટમાં કરી હતી. આ કેસને લઈ ઘણા બધા પુરાવા સામે આવ્યા, સીસીટીવી આવ્યા, એફએસએલ રિપોર્ટ પણ આવ્યો છે, જેમાં ઘણી બધી શંકા કુશંકા છે. બંને પક્ષે સામસામે દાવા પણ થઈ રહ્યા છે અને પછી જ્યારે હાઈકોર્ટમાં સમગ્ર મામલો પહોંચ્યો, સીબીઆઈ તપાસની માંગ થઈ, ત્યારે રજૂઆત એ હતી કે ધારાસભ્યના પુત્રને બચાવવાનો પ્રયત્ન થઈ રહ્યો છે અને પછી કોર્ટે સામેથી કહ્યું કે રાજકોટની બહારના જે પોલીસ કર્મી છે, આઈપીએસ, એમના નામ આપો, અમે એમને તપાસ સોંપીશું. ઘણા બધા સિનિયર અધિકારીના નામ હતા અને પછી એક નામ આમાં સહમત થયું, સુરેન્દ્રનગરના એસપી પ્રેમસુખ ડેલુ સાહેબ, એમને આ કેસની તપાસ સોંપવામાં આવી છે. એમને 2 માર્ચથી લઈ 15 માર્ચ સુધી આખરે કયો કયો ઘટનાક્રમ થયો, પોલીસે શું નિવેદન લીધા, પોલીસે શું તપાસ કરી, લોકોનું શું કહેવું છે, એ તમામ એક રિપોર્ટ તૈયાર કરવાનો છે. સીસીટીવી ફૂટેજમાં શું છે એ તથ્ય એમને બહાર લાવવાનું છે. અને ગુજરાત હાઈકોર્ટે કહ્યું કે 10 ડિસેમ્બરે તમારે પ્રોગ્રેસ રિપોર્ટ આપી દેવાનો છે અને 15 ડિસેમ્બરે આ કેસમાં સુનાવણી થનાર છે. અને એ પહેલા જ એટલે જ આ કેસ સાથે સંકળાયેલ લોકોની કદાચ પૂછપરછ શરૂ થઈ ગઈ છે. અને ગણેશ ગોંડલ જે અત્યારે સુરેન્દ્રનગર જ્યાં પોલીસ કચેરી છે એ ત્યાં પહોંચી ગયા છે. પ્રેમસુખ ડેલુ એસપી ત્યાં પણ હાજર છે, એમની પૂછપરછ થઈ રહી છે, તમામના નિવેદન લેવાની પ્રક્રિયા શરૂ થઈ છે. અમને જે વિગત મળી છે, અમારા સૂત્રો કહી રહ્યા છે કે લગભગ 3-4 કલાકથી ગણેશ જાડેજાની પૂછપરછ કરવામાં આવી રહી છે આ કેસમાં. કારણ કે આ જ્યારે 2 માર્ચનો આખો બનાવ બન્યો હતો, 2 માર્ચથી લઈ 15 માર્ચ સુધીનો આખો ઘટનાક્રમ છે, જેમાં રાજકુમાર જાટના પરિવારજનો એવો દાવો કરી રહ્યા છે કે અમે તો પિતા પુત્ર ત્યાંથી પસાર થઈ રહ્યા હતા, પછી એમને માર મારવામાં આવ્યો અને અચાનક મારો પુત્ર ગુમ થઈ જાય છે. તો આપને ખબર છે કે રાજકુમાર જાટનો જે મૃતદેહ છે નગ્ન અવસ્થામાં મળી આવ્યો હતો. જો કે પોલીસે જે થિયરી બતાવી છે, પોલીસે જે તપાસ કરી એ તપાસમાં ફક્ત અકસ્માત થયો છે એ પુરવાર પોલીસે કર્યું છે. પોલીસે એક જેણે જે બસથી અકસ્માત થયો તો એના ડ્રાઈવરની પણ અટકાયત કરી હતી અને પોલીસનો દાવો છે કે જે તે સમયે એ જે ડ્રાઈવર છે એને કોઈને છેલ્લી ઘડીએ ફોન પણ કર્યો હતો અને કહ્યું કે મારાથી અકસ્માત થઈ ગયો છે, આવો એ ડ્રાઈવરનો પણ દાવો હતો. એફએસએલમાં પણ એ વોઇસ રેકોર્ડિંગ મૂકવામાં આવ્યું છે. બંને પક્ષે દાવા છે. જે ઈજાના નિશાન રાજકુમાર જાટના શરીર પર મળ્યા હતા એ પણ મૂકવામાં આવ્યા છે. પણ અત્યારે ગણેશ ગોંડલની પૂછપરછ કરવામાં આવેલી છે. આગળની કાર્યવાહી શું હશે એના પર નજર છે. આપણી સાથે રાજકીય વિશ્લેષક અને વરિષ્ઠ પત્રકાર એવા જીતુભાઈ જોડાઈ ગયા છે, એમની સાથે વાત કરીએ. જીતુભાઈ, આ જે અત્યારે હાઈકોર્ટના નિર્દેશ બાદ પોલીસ તપાસ શરૂ થઈ છે, આપને શું લાગે છે? કારણ કે 10 ડિસેમ્બરે પ્રોગ્રેસ રિપોર્ટ હાઈકોર્ટમાં સબમિટ કરવાનો છે, પહેલા આ બધું દોર શરૂ થયું છે.
જી, અત્યારે છેલ્લા લગભગ 8-10 દિવસથી ગોંડલમાં તપાસનો ધમધમાટ ચાલે છે. જે હેલો,
જી, આપનો અવાજ આવે છે, બોલો.
હા, જે તપાસની ટીમ છે આખી ગોંડલમાં લઈ અને અલગ અલગ નિવેદનો છે, સીસીટીવી ફૂટેજ છે, આ બધું પોતાની તપાસ કરી રહી છે. અને એમનું પણ કહેવું એ જ છે કે 10 ડિસેમ્બર પહેલા અમારે હાઈકોર્ટમાં રિપોર્ટ સબમિટ કરવાનો છે. આ
ઓકે, કારણ કે અમને સમાચાર મળ્યા છે લગભગ 3-4 કલાકથી એમની પૂછપરછ થઈ રહી છે, તો એમાં પોલીસની પૂછપરછમાં કયા એવા બિંદુ હોઈ શકે છે?
હા,
કારણ કે 2 માર્ચથી લઈ 15 માર્ચ સુધીમાં શું ઘટનાક્રમ થયો એ જાણવાનો છે.
હવે એમાં એવું થાય છે કે એકચ્યુઅલી રાજકુમાર જાટ તે દિવસે એવું કહેવાય રહ્યું છે કે ભાઈ જયરાજસિંહના બંગલામાં એના પિતા પ્રવેશ કર્યા પછી જે કઈ બોલાચાલી થઈ હોય, થોડી વાતચીત થઈ હોય, જે એના આક્ષેપ છે મુજબ, એ પછી રાજકુમાર પોતાનું ઘર છોડીને પગપાળા રાજકોટ જાય છે.
હમ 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 હમ
સીસીટીવી કેમેરા પણ દેખાય છે અને અમુક કેમેરામાં તો એના કપડાં પણ પોતે કાઢી નાખ્યા છે એવું પણ દેખાય છે. અને ત્યારબાદ રાજકોટ કુવાડવા વચ્ચે એમનો મૃતદેહ મળે છે.
હમ
વાત એવી બહાર આવે છે કે ભાઈ જુનાગઢથી જે ટ્રાવેલ્સની બસ છે એ કોકડે ભાઈ ચડી ગયેલો અને એનાથી ઈજાગ્રસ્ત થતા એનું મૃત્યુ થયું.
હમ
પરંતુ રાજકુમાર જાટના પિતા રતનલાલ જાટ અને એના પરિવારે આક્ષેપો કરેલા કે ભાઈ મારા પુત્રની હત્યા થઈ છે જયરાજસિંહ જાડેજા અને ગણેશ જાડેજાના ઈશારાથી.
હમ
આ માટેનું ગમસાણ ખૂબ થયું, રાજકીય ખૂબ આક્ષેપો થયા, કાયદાકીય આટીગુટી પણ થઈ અને ગોંડલની અને રાજકોટની પોલીસે પણ ટૂંકમાં કે યોગ્ય નથી કરી એવા આક્ષેપ પણ આ પરિવાર દ્વારા થયા હતા.
હમ અચ્છા જીતુભાઈ, આપને લાગે છે કે આ કેસમાં જયરાજસિંહ જાડેજા એમની પણ પૂછપરછ થઈ શકે છે? કારણ કે એમના જ બંગલે આ બધું થયો હોવાનો દાવો છે. પ્રાથમિક સીસીટીવી હતા જ્યાં પિતા પુત્ર ત્યાંથી બહાર નીકળે છે, પુત્ર એ પણ આવે છે. શું એમને પણ ત્યાં સુરેન્દ્રનગર બોલાવવામાં આવશે ખરા, આપને લાગે છે?
શક્યતા ખરી છે, કારણ કે રતનલાલ જાટે આક્ષેપમાં પણ જયરાજભાઈનું નામ આપેલું જ છે.
એ પછી જે એમનો સમુદાય રાજસ્થાનમાં રહે છે એ લોકોએ પણ ત્યાંની વિધાનસભાથી માંડી અને દિલ્હી સંસદ સુધી જયરાજભાઈ નામે જ આ આખું પ્રકરણ જે છે એમની ઉપર દોરવામાં આવ્યું હતું. એટલે પોસિબલી કદાચ જયરાજભાઈ માટે પણ પૂછપરછનો સવાલ ઉભો થશે ખરો.
બિલકુલ બિલકુલ, આભાર અમારી સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ. તો આ તમામ એ અત્યારે ગતિવિધિ થઈ રહી છે. અમારી સાથે ધર્મેશ વૈદ પણ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. ધર્મેશ, એક મહિના બાદ આ મોટો ઘટનાક્રમ સામે આવ્યો છે કે ગણેશ ગોંડલ, ગણેશ જાડેજા એમને સુરેન્દ્રનગર ત્યાં પહોંચ્યા છે તેઓને લગભગ 3-4 કલાકથી એમના નિવેદન લેવામાં આવી રહ્યા છે.
તમારે ત્યાંથી એવા સમાચાર આવ્યા કે 12 વાગે.
વિકાસ, સૌથી મહત્વની વાત, ગોંડલમાં જે રાજકુમાર જાટનું અપમૃત્યુનો જે કેસ છે એમાં એમના પરિવારજનનો આક્ષેપ છે કે પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના પુત્ર ગણેશ ગોંડલ ઉપર એક આક્ષેપ લગાડ્યો છે અને એ આખી જે પોલીસ તંત્ર દ્વારા તેમને કોઈ ફરિયાદ ન લેવાતા સમગ્ર મામલો હાઈકોર્ટમાં ગયો હતો અને હાઈકોર્ટે આ કેસની તપાસ સુરેન્દ્રનગર જિલ્લાના એસપી પ્રેમસુખ ડેલુને સોંપી છે. અત્યારે જે આપણી પાસે સમાચાર મળી રહ્યા છે કે ગણેશ ગોંડલની અત્યારે પૂછપરછ કરી રહી છે, કારણ કે 10મી ડિસેમ્બર સુધીમાં પ્રોગ્રેસ રિપોર્ટ હાઈકોર્ટને આપવાનો છે. આ માત્ર જેમ આપણા જે જીતેન્દ્રભાઈ અત્યારે વરિષ્ઠ પત્રકારે વાત કરી એ રીતે વિધાનસભા થઈ આપણી સંસદ, આ બંનેમાં આ એક મુદ્દો ગુંજ્યો હતો અને આ કેસમાં પોલીસે અકસ્માતથી મૃત્યુ થયાનો દાવો કર્યો છે, પણ પીડિતનો પરિવાર રાજસ્થાનમાં પહેલેથી કહે છે કે સીબીઆઈની તપાસ થવી જોઈએ અને આ કેસમાં પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજા અને પુત્ર ગણેશ ગોંડલ પર હત્યાનો આરોપ લગાવી રહ્યા છે અને એ અંતર્ગત અત્યારે તપાસનો ધમધમાટ શરૂ થયો છે. એ મહત્વની વાત હું વિકાસ ફરીથી કહું છું કે 10 ડિસેમ્બર સુધીમાં હાઈકોર્ટને જે પ્રોગ્રેસ રિપોર્ટ પ્રેમસુખ ડેલુ એટલે એસપી સુરેન્દ્રનગરે સોંપવાનો છે એ અંતર્ગત જ આ આખી તપાસ શરૂ થઈ છે. હજી એક બે દિવસમાં હજી આ પ્રકરણમાં અન્ય લોકોને પણ તેડું આવે એવું દેખાઈ રહ્યું છે. જી
બિલકુલ, આભાર ધર્મેશ અમારી સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ. જોવાનું રહેશે કે આખરે ત્યાં સુરેન્દ્રનગરથી શું સમાચાર આવે છે, બીજા કોઈના શું નિવેદન લેવા માટે બોલાવવામાં આવે છે કે કેમ. પણ એક વાત ફરી એકવાર જોવા મળી છે, અગાઉ પણ જ્યારે ગણેશ ગોંડલની જે અગાઉ દલિત યુવકને માર મારવાના કેસમાં એમની જ્યારે ધરપકડ થઈ હતી, એમ એ વખતનો જે કોન્ફિડન્સ હતો એવો જ કોન્ફિડન્સ ફરી એકવાર જોવા મળ્યો છે, જાણે કે કંઈ થયું જ નથી. તમે જુઓ કે જ્યારે તમને પોલીસનું નામ પડે, તમે જ્યારે પોલીસ કચેરીમાં પહોંચતા હો, લોકો થોડા ટેન્શનમાં હોય છે, પણ ગણેશ ગોંડલ અહીંયા એકદમ ફૂલ કોન્ફિડન્સમાં જોવા મળી રહ્યા છે. હસતા મુખે ત્યાં એ કચેરીમાં અંદર જઈ રહ્યા છે. પ્રાથમિક એ વિઝ્યુઅલ સામે આવ્યો છે. હવે પોલીસનું સત્તાવાર નિવેદન આ બાબતે શું બહાર આવે છે એના પર પણ નજર રહેશે. કોને કોને ત્યાં સુરેન્દ્રનગર તપાસ માટે બોલાવવામાં આવે છે એના પર નજર રહેશે. અને સૌથી મહત્વની વિગત, 10 ડિસેમ્બરે એક પ્રોગ્રેસ રિપોર્ટ આ રાજકુમાર જાટ કેસને લઈ હાઈકોર્ટમાં સબમિટ થવાનો છે. આખરે એ પ્રોગ્રેસ રિપોર્ટમાં શું આવે છે એને લઈ ખબર પડશે કે આખરે આ તપાસ કઈ દિશામાં જઈ રહી છે. જિજ્ઞાસા.
બિલકુલ વિકાસ, આભાર જાણકારી માટે.